વધસ્તંભ તરફની મુસાફરી દરમિયાન ઈસુએ કહ્યું, હવેથી તારા પર કદી ફળ ન લાગો. વ્યક્તિના જીવનમાં આધ્યાત્મિક શુષ્કતા એટલે ઉપયોગી અને ફળદાયી ન હોવું. જ્યારે આધ્યાત્મિક શુષ્કતાની વાત આવે છે ત્યારે ઘણીવાર આપણે આપણા આંતરિક જીવનને બહારથી છુપાવવાનો પ્રયાસ કરીએ છીએ. આપણી આસપાસના દરેકને એવું બતાવીએ છીએ કે આપણે આધ્યાત્મિક જીવનમાં બધું સારું ચાલી રહ્યું છે, પરંતુ આપણે ભૂલી જઈએ છીએ કે મારા હૃદયમાં શું ચાલી રહ્યું છે તે ઈશ્વર જુએ છે. પ્રભુની દ્રષ્ટિ સમસ્ત દુનિયાનું નિરીક્ષણ કરે છે કે કોના હૃદયમાં તેમના પ્રત્યે પૂરા નિષ્ઠાવાન છે. આપણે ઈશ્વરથી આધ્યાત્મિક શુષ્કતા છુપાવી શકતા નથી. આધ્યાત્મિક બાબતો આપણને ઈશ્વર પરાયણ જીવનમાં આધ્યાત્મિક બનાવે છે, તે ભૂલ ભરેલું છે. આપણી સ્થિતિ વિશે પ્રામાણિક બનીને ઈશ્વરના વચનને આધીન થઈએ છીએ ત્યારે આપણે આધ્યાત્મિક શુષ્કતામાંથી બહાર આવીએ છીએ. જો આધ્યાત્મિક બાબતો આપણા જીવનમાં આમૂલ પરિવર્તન ન લાવે તો શો લાભ? પ્રભુ ઈસુ સાથે હંમેશા કનેક્ટેડ રહેવાથી જ સમાજને માટે ઉપયોગી અને ફળદાયી બનીએ છીએ.